નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 17 સાપુતારાનો પ્રવાસ. પાઠ 17 સાપુતારાનો પ્રવાસ. લેખક છે રતિલાલ નાયક. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. દિવાળીની રજાઓમાં લેખકે ક્યાં જવાનો પ્રવાસ ગોઠવ્યો હતો? જવાબ સી સાપુતારા. 2. વધઈ ગામ શાનું મથક છે? જવાબ એ ઇમારતી લાકડાનું. 3. વધઈની સ્ત્રીઓના શરીર શાના ઘરેણાથી લદાયેલા હતા? જવાબ ડી કથીર કે ચાંદીના. 4. ડાંગના જંગલમાં કયું પક્ષી જોવા મળતું નથી? જવાબ સી બુલબુલ. 5. સાપુતારાની ઊંચાઈ લગભગ કેટલી છે? જવાબ બી 1000 મીટર. 6. સાપુતારામાં કઈ નદી પર બંધ બાંધી વિશાળ સરોવર બનાવવામાં આવ્યું હશે? જવાબ એ સર્પગંધા. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ડાંગના એક ડુંગર ઉપર ખાલી જગ્યાનું હવા ખાવાનું સ્થળ આવેલું છે. તો જવાબમાં આવશે સાપુતારા. 2. ડાંગના જંગલોમાં પુષ્કળ ખાલી જગ્યા થાય છે. તો જવાબમાં આવશે વાંસ. 3. ડાંગના જંગલોમાં ઊંચી જાતના ખાલી જગ્યાના ઝાડ ખૂબ થાય છે. તો જવાબમાં આવશે સાગ. 4. સાગ ખાલી જગ્યા કામમાં વપરાય છે. તો જવાબમાં આવશે ઇમારતી. 5. સાપુતારા એટલે ખાલી જગ્યાનું રહેઠાણ. તો જવાબમાં આવશે સાપુ. 6. ખાલી જગ્યા ડાંગ જિલ્લાનું વડું મથક છે. તો જવાબમાં આવશે આહવા. 3. ખાલી જગ્યા નદીના કાંઠે પથ્થરની સાપની મૂર્તિ છે. તો જવાબમાં આવશે સર્પગંગા. 8. લેખકને લાગ્યું કે સાપુતારા જેવી જગ્યાએ વધારે ખાલી જગ્યા લઈને આવવું જોઈએ. તો જવાબમાં આવશે નિરાંત. પ્રશ્ન 3. નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. અહીંયા જે વાક્યો આપેલા છે તે ઉલટ સુલટ છે, તેને આપણે યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવવાના છે. જવાબ જુઓ. નંબર 1. હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. 2. સાપ તો જોવા મળે ત્યારે ખરા, પણ રસ્તો સાપ ચાલે એવો જ વાંકો ચૂકો હતો. 3. પણ ઓછું કંઈ સીધું જ ચડ્યા કરવાનું હોય જ છે. 4. બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. 5. એમાં નૌકા વિહારની સગવડ છે. 6. રાતના અમને ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું.
પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. વધઈમાં ઠેર ઠેર શું જોવા મળે છે? જવાબ: વધઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળે છે. 2. વધઈની પ્રજા લેખકને કેવી જણાઈ? જવાબ: વધઈની મર્દાનગીથી ઓપતા શરીરવાળી પ્રજા લેખકને ભોળી, ભલી અને માયાળુ જણાઈ. 3. ડાંગી લોકો હાથ ઉદ્યોગની વસ્તુઓ કેમ બનાવતા હશે? જવાબ: ડાંગના જંગલોમાં પુષ્કળ પ્રમાણમાં વાસ થતો હોવાથી ડાંગી લોકો તેમાંથી હાથ ઉદ્યોગની વસ્તુઓ બનાવતા હશે. 4. ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે એમ શા પરથી કહી શકાય? જવાબ: ડાંગ જિલ્લામાં ડુંગરોની હારમાળા છે. તેનો મોટો ભાગ જંગલોથી ભરેલો હોવાથી કહી શકાય કે ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે. 5. ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી હતી એવું પ્રવાસીઓને શા માટે લાગ્યું? જવાબ: ડાંગ વિસ્તારમાં ડુંગરોની હારમાળા અને જંગલો હોવાને કારણે ત્યાંની હવા સ્વચ્છ અને શીતળ હશે. આથી શહેરમાંથી આવતા પ્રવાસીઓને ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી હતી તેવું લાગ્યું. 6. ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ કેમ આપવામાં આવ્યું હશે? જવાબ: સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. ત્યાં સાપો જોવા મળતા હોવાથી ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ આપવામાં આવ્યું હશે. 7. ડાંગના જંગલોમાં કયા પશુઓ હોય છે? જવાબ: ડાંગના જંગલોમાં વાઘ, દીપડા, જરખ અને હરણ જેવા પશુઓ હોય છે. 8. લેખકને આહવામાં શું જોવાની મજા આવી? જવાબ: લેખકને આહવામાં ડાંગી છોકરા છોકરીઓ જેમાં અભ્યાસ કરે છે તે આશ્રમ શાળા જોવાની મજા આવી. 9. બસમાંથી લેખકને કેવી રીતે ખબર પડી કે સાપુતારા આવી ગયું? જવાબ: બસમાંથી લેખકને ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા, જેથી તેઓને ખબર પડી કે સાપુતારા આવી ગયું. 10. ગુજરાતમાં બે ટેકરીઓ વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ કયો છે? જવાબ: ગુજરાતમાં બે ટેકરીઓ વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ એ ગુજરાતભરનું એકમાત્ર હવા ખાવાનું મથક સાપુતારા છે. 11. ડાંગી લોકો તહેવારમાં સાપની મૂર્તિની પૂજા શા માટે કરતા હશે? જવાબ: ડાંગના લોકો પ્રાકૃતિક વાતાવરણમાં રહેતા હોવાથી તથા પ્રકૃતિને માનતા હોવાથી તથા તેમના પ્રદેશમાં સાપ વધુ જોવા મળતા હોવાથી તેઓ સાપની મૂર્તિની પૂજા કરતા હશે. 12. ડાંગી લોકો ક્યારે સર્પગંગા નદીના કાંઠે આવેલી પથ્થરની સાપની મૂર્તિની પૂજા કરે છે? જવાબ: ડાંગી લોકો હોળી અને વાઘબારસના રોજ સર્પગંગા નદીના કાંઠે આવેલી પથ્થરની સાપની મૂર્તિ પૂજા કરે છે. 13. સાપુતારામાં કયા સ્થળે નૌકા વિહારની સગવડ છે? જવાબ: સાપુતારામાં સર્પગંગા નદી પર બંધ બાંધવાથી બનેલા વિશાળ સરોવરમાં નૌકા વિહારની સગવડ છે.
14. રાત્રિના સમયમાં ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો કેમ દેખાયો? જવાબ: રાત્રિના સમયે ખીણમાં ડાંગીઓના છૂટાછવાયા ઝૂંપડામાં ચમકતા ફાનસના રંગીન અજવાળા જોઈ પ્રવાસીઓને આકાશના તારા ખીણમાં ઉતર્યા હોય તેવી અનુભૂતિ થતી હોવાથી ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો દેખાયો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. વદઈ ગામના લોકો અને તેમની બનાવટો વિશે જણાવો. જવાબ: વદઈ ગામમાં આદિવાસી લોકોની વસ્તી છે. તેઓ વાંસના ટોપલા, ટોપલી, પંખા તેમજ વાંસના હરણા, મોર અને કબૂતર જેવા રમકડા વગેરે હાથ ઉદ્યોગની ચીજો બનાવે છે. તેમના વાંસના રમકડાની પરદેશમાં પણ માંગ છે. 2. સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ચઢાણ કરવામાં કેમ વધુ સમય જતો હશે? જવાબ: સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ત્યાં સીધું ચઢાણ નથી. આ અંતર કાપવા ઢાળ, વળાંક અને ચઢાણવાળી ખાસી એવી મુસાફરી કરવાની હોવાથી વધુ સમય જતો હશે. 3. સાપુતારામાં પ્રવાસીઓ માટે કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે? જવાબ: સાપુતારામાં પ્રવાસીઓ માટે ઊગતા આથમતા સૂરજને માણવાની, બોલાયેલા બોલનો પડઘો ઝીલવાની અને ઊંચી અગાસીએ બેસી નીચે ખીણના ઉભરાતા સૌંદર્યને જોવાની એવી એટલી જગ્યાઓ બનાવવામાં આવી છે. 4. લેખકે સાપુતારામાં શું શું કરવાનો લાભ લીધો? જવાબ: લેખકે સાપુતારામાં બાગ અને સંગ્રહ સ્થાન જોવાનો, મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લેવાનો, એક ટેકરી ઉપર ચડીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો અને રાત્રે ડાંગી લોકોનું સમૂહ નૃત્ય જોવાનો લાભ લીધો. 5. ડાંગના સંગ્રહ સ્થાનમાં પ્રવાસીઓને શું જોવા મળ્યું હશે? જવાબ: ડાંગના સાપુતારા ખાતે આવેલું સંગ્રહ સ્થાન ત્યાંની આદિવાસી સંસ્કૃતિને તાદર્શ કરે છે. તેમાં ડાંગ વિસ્તારના આદિવાસીઓની કલાકૃતિઓ, હસ્તકલાના નમૂના, વાજિંત્રો, શસ્ત્રો, ઘરેણાં અને શિકારીના ઓજારો પ્રદર્શિત થયેલા છે, જેની કુલ સંખ્યા 400 ઉપરાંત છે. માનવ સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ આ સંગ્રહસ્થાન ઘણું મહત્વનું છે. પ્રશ્ન 6. નીચે આપેલા શબ્દ સમૂહ વાક્યમાં પ્રયોજો. ઉદાહરણ જુઓ, ઊંચે ને ઊંચે. વાક્ય: પતંગ આકાશમાં ઊંચે ને ઊંચે ચડતો રહ્યો. 1. પાસે ને પાસે. જવાબ: હું જેમ એનાથી દૂર જતો હતો તેમ તે પાસે ને પાસે આવતો હતો. 2. દૂર ને દૂર. જવાબ: આકાશમાં પંખીઓ દૂર ને દૂર જતા અદ્રશ્ય થતા લાગ્યા. 3. નીચે ને નીચે. જવાબ: ખરાબીને કારણે પાયલટના પ્રયત્નો છતાં વિમાન નીચે ને નીચે જવા લાગ્યું. 4. અંદર ને અંદર. જવાબ: વૈજ્ઞાનિકો ગુફામાં જીવ સૃષ્ટિના અભ્યાસ માટે તેની અંદર ને અંદર જતા ગયા. પ્રશ્ન 7. ઉદાહરણ મુજબના શબ્દો શોધી લખો. ઉદાહરણ જુઓ, જાદુ, જાદુઈ. 1. નવું, નવાઈ. 2. સવા, સવાઈ. 3. હવા તો હવાઈ. 4. નરવું તો નરવાઈ. 5. ગરવું તો ગરવાઈ.
પ્રશ્ન 8. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1 જિલ્લો, 2 હાથ ઉદ્યોગ, 3 મર્દાનગી, 4 કિરણ, 5 આદિવાસી, 6 ડુંગરાળ, 7 વિશાળ, 8 પથ્થર, 9 મૂર્તિ, 10 સમૂહ નૃત્ય. પ્રશ્ન 9. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 પ્રવાસ તો મુસાફરી, પર્યટન. 2 સ્થળ તો જગ્યા, ઠેકાણું. 3 પુષ્કળ ખૂબ ઘણું. 4 ઘેરી ગાઢ ઘાટું. 5 ગાન ગીત ગાયન. 6 પંખી તો વિહંગ પક્ષી. 7 નજર ધ્યાન લક્ષ્ય. 8 હેઠે હેઠળ નીચે. 9 સગવડ સુવિધા સવલત. 10 નિરાંત શાંતિ નીરવતા. 10. નીચેના શબ્દોના અનેકાર્થ શબ્દો લખો. ઉદાહરણ જુઓ. વડું મુખ્ય એક પ્રકારની તળેલી વાનગી. 1 ટાઢું તો વાસી, ધીમું ઢીલું મંદ. 2 પત્ર તો છાપું, કાગળ, પાંદડું, હોડી. 3 સર સરોવર, સાહેબ, શેર, તાબે. 4 કર તો હાથ, વેરો, કિરણ, સૂંઢ, લાગો. 5 આરો કાંઠો, પાર, ઉપાય, છેડો, માર્ગ. 6 હાર ફૂલની મોટી માળા, ગળામાં પહેરવાનું ઘરેણું, પરાજય. 7 અંતર મન, ભેદ, છેટું, તફાવત, અંદરનું વચલો કાળ. પ્રશ્ન 11. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 ખાલી તો ભરેલું. 2 જવું તો આવવું. 3 પુષ્કળ તો થોડું. 4 ઠેર ઠેર તો ક્યાંક ક્યાંક. 5 ઊંચાણ તો નીચાણ. 6 સગવડ તો અગવડ. 7 આઠમતા તો ઊંઘતા. 8 નિરાંત તો ઉતાવળ. 9 જાગતા તો ઊંઘતા. 10 ચડતા તો ઉતરતા. પ્રશ્ન 12. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું તો જવાબ ઇમારતી. 2 લાકડાની વખાર તો જવાબમાં આવશે લાટી. 3 કલાઈ અને સીસાની મેળવણીથી બનેલ ધાતુ તો જવાબમાં આવશે કથ્થી. 4 વૃક્ષોની લાંબી હાર તો જવાબમાં આવશે વનરાઈ. પ્રવૃત્તિઓ. 5 તમે કોઈ સંગ્રહાલય જોયું છે? એમાં તમે શું શું નવું જોયું છે તે લખો. હા, મેં કચ્છ સંગ્રહાલય જોયું છે. એ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય છે. તેની સ્થાપના 1 જુલાઈ 1887ના રોજ કચ્છના ખેંગારજી ત્રીજા દ્વારા સ્થાપિત થયેલું. પહેલી સદી જેટલો જૂનો ક્ષત્રપ શિલાલેખોનો સૌથી મોટો સંગ્રહ અહીં છે. ત્રીજી સદીનો એકમાત્ર અભીર શિલાલેખ અહીં છે. તેમાં લુપ્ત થયેલ કચ્છી લિપિના ઉદાહરણો મળે છે.
આ સંગ્રહાલયમાં લગભગ 11 વિભાગ છે. પુરાતત્વીય વિભાગમાં સિંધુ મુદ્રાઓ છે. વિવિધ પથ્થરની ઘોડીઓ છે. વિવિધ વ્યવસાય દર્શાવતા ચિત્રો છે. શાસ્ત્રીય અને સંગીતના સાધનોને આવરી લેતો એક વિભાગ છે. એક ભાગ આદિજાતિની સંસ્કૃતિનો છે. મ્યુઝિયમમાં એક ઐરાવત છે. ઐરાવત એક લાકડામાં કોતરવામાં આવેલો બરફ જેવા સફેદ રંગનો હાથી છે. તે 7 સૂંઢ ધરાવે છે. તેની રચના 18મી સદીમાં માંડવીમાં તીર્થંકરની ઉપાસના માટે કરવામાં આવી હતી. ઈસવીસન 2010માં ભારતનું સૌપ્રથમ ઓનલાઈન વર્ચ્યુઅલ મ્યુઝિયમ બન્યું હતું.
6. ઉદાહરણ જેવા નવા શબ્દો વિશેષણ બનાવો. 1. ડાંગ ડાંગી. જવાબ: અમદાવાદ અમદાવાદી. અફીણ અફીણી. દુઃખ દુઃખી. સોરઠ સોરઠી. ભારત ભારતી. કોકણ કોકણી. 2. ડુંગર ડુંગરાળ. જવાબ: પથરો પથરાળ. ભોળું ભોળાળ. ખડક ખડકાળ. શરમ શરમાળ. વાચા વાચાળ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.